નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. અમરેલીના લીલિયામાં સાઈનાથપરામાં હમણાં પડેલ વરસાદમાં આ વિસ્તારના ઘરોમાં પાણી ફરી વળ્યા હતા, જેથી લોકો ભારે નુકસાન સહન કરવું પડેલ અને લોકોએ આ બાબત પર ભારે હોબાળો મચાવેલ. ગ્રામ પંચાયત સામે સવાલ ઉઠાવેલ, પરંતુ હકીકત કંઈક બીજી નીકળી. અહીંયા રેલવે દ્વારા પ્લેટફોર્મ લંબાવવામાં આવેલ છે અને પેલી બાજુનું પાણી આ બાજુ રેલવે દ્વારા કાઢવામાં આવે છે અને જોગાનું જોગ અતિ વરસાદ થતાં આ પાણીનો પ્રવાહ સાઈનાથમાં ફરી વળેલ. આ બાબત લીલિયાના સરપંચને ધ્યાને આવતા ધારાસભ્ય તેમજ સંસદને જાણ કરી રેલવે અને ગ્રામ પંચાયત સાથે મળી આ પાણીના નિકાલ માટેની યોજના બનાવી આ પાણીને કાયમી ઉકેલ લાવવા માટે આવેલ છે. અને હકીકત શું છે જાણીએ લીલિયાના સરપંચ શ્રી જીવન વોરા પાસેથી તેમજ આ વિસ્તારના રહીશ પાસેથી પણ જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી છું. આપણે આજે પહોંચ્યા છીએ લીલિયા શહેરમાં. આપણી સાથે સરપંચ પણ જોડાયેલા છે. અહીંયા ચોમાસાની સિઝનમાં અહીંયા વચ્ચે પાણી ભરાઈ ગયા હતા અને શા કારણે પાણી ભરાણા હતા એ સારી પૂરી માહિતી આપણને સરપંચ સાહેબ કહેશે.
મારું નામ જીવનભાઈ વોરા, લીલિયા સરપંચ, ગ્રામ પંચાયત. હવે ટૂંકમાં એ પાણી ભરાવાનું એક મુખ્ય હતું કે 5-6 ઇંચ વરસાદ પડ્યો એક સાથે, અને અમારે આ સાઈડ જે છે એ રેલવે ટ્રેક છે ને રેલવે ટ્રેકની બાજુમાંથી પાણી ઓલી સાઈડ જે હાલતું હતું એની સાઈડ આ સાઈડ લાવ્યો, અને આ સાઈડ જે પાણી આવ્યું એના હિસાબે સાઈનાથ વેલનાથ વિસ્તારની અંદર એ હર એક બજારની અંદર પાણી આવી ગયું હતું. અને તે દિવસે એ લોકોએ લેટર પેડ લઈ એને માગણી કરી, એને માગ્યું હતું ને કીધું હતું, પણ જે એને માગવાનું હતું જે કરવાનું હતું એ નહોતું કર્યું. પછી અમે રેલવે પાસે જઈને ઉઘરાણી કરી હતી અને કાગળ લખીને એને આપ્યો કે ભાઈ અમારે આ પાણીના હિસાબે તો પાણીનો નિકાલ કરી દો તો જ આ પ્રશ્ન સોલ્વ થાય એમ છે, નગર આ પ્રશ્ન સોલ્વ થાય એમ નથી. એટલે એના હિસાબે જ અમે આ એને કાગળ લખ્યો, એમએલએ સાહેબનો ફોન કરાવ્યો, એમપીનો ફોન કરાવ્યો અને એને સૂચના આપી અને તાત્કાલિક આ જે પેલા પાઇપો છે એ અહીંથી ક્રોસિંગ કરવા માટે સનાળિયા ફાટક તેમજ બીજું આગળનું ફાટક છે પીપળવા ફાટક, ત્યાં પણ પાઇપ આવી ગયા છે. એ લોકોએ એવું કીધું હતું કે અમે પાઇપને જેસીબી અમે આપશું. કીધું કાંઈ વાંધો નહીં, અમે શ્રમ ગામવાળા પંચાયત આખી ટીમ થઈને અમે પાઇપો અમે ફિટ કરી દેવું, પણ જ્યાંથી પાણીનો નિકાલ થાય એક એક રસ્તોનો હલ થાય.
એટલે કેટલા ટાઈમ સુધી લોકોએ હાલાકી ભોગવી?
એ આ પહેલો વરસાદ એ જ, નકર પહેલાં અમારે ક્યારે એટલું બધું ક્યારેય પાણી ન હતું. અને આ લોકો પણ વિસ્તારવાળા છે, એની ખબર છે, પાણી આ સાઈડ રોડનો આ ટ્રેક કર્યું એમાં જ આ પાણી આવ્યું, નકર પાણી પહેલાં ન આવતું ક્યારેય.
અચ્છા, અને આ પાણીના વિસ્તારમાં તમે કહો છો કે ખેતરોમાં કંઈ નુકસાન ખરું પાણી?
હા, એક પહેલું જ ખેતર છે એનું હતું ધોવાઈ ગયું, એને અત્યારે વાવેતર પણ નથી કર્યું, કારણ કે એ પાણી જે થયું એને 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 એક ખેતરમાં વાવેતર જ નથી થયું. અને એ મેં તમને અગાઉ આગળ એના વિડીયામાં બતાવ્યું હતું, એ જમીન આખી એમને નેટ કોરી પડી છે. હા,
એમને જે કંઈ નુકસાન થયું એમાં સરકારે કે કોઈ ધ્યાન આપ્યું ખરા?
હવે એ તો પછી એ લોકોને અમે તો જો કે એમએલએ સાહેબને એના રેલવેવાળાને કીધું હતું, પણ એણે કીધું કે અમે તાત્કાલિક દિવાલ ઊંચી લઈ લઈએ, એટલે એણે જે દિવાલ લીધી હતી એની કરતાં 2 ફૂટની હાઇટવાળી દિવાલ કરી અને ફરીને પાણી ન આવે એવો રસ્તો હલ કરી દીધો છે અત્યારે.
આગામી દિવસોમાં હવે લોકોને, લીલા જે લોકો છે એમને સમસ્યા ન થાય એના માટે હવે નિવારણ કેવા કેવા કરવાના છે?
હવે બાકીના પાઇપ ફિટ કરી દીધા પછી ખબર પડે, લગભગ પાઇપ ફિટ થઈ જાય તો રેલવેની ક્રોસિંગથી બાજુ બાજુમાંથી પાણી જતું રહે, તો લગભગ આ વખતે સાઈનાથમાં કે વેલનાથમાં દાનાની કે પાણીનો કોઈ પ્રશ્ન નહીં રહે.
મુકેશભાઈ કાંતિભાઈ ડાબી મારું નામ છે, બરોબર. આ સાઈનામાં બહુ અમે તકલીફ ભોગવી રહ્યા છીએ. આ તો 15-20 વર્ષથી અમે તકલીફ ભોગવી રહ્યા છીએ બેન. રોડ, રસ્તા,
એટલે કેવા કેવા પ્રકારની તકલીફો ભોગવી રહ્યા છે?
ખાડા ખપસાન બધુંય, ગાડીનું હલન ચલન એ નથી થતું આ વિસ્તારમાં. તમે આવો બેન, અહીંયા તમે હાલો ને તમે હાલી ન શકો, હાલીને ન હાલી શકો.
રેલવે ટ્રેકે આવ્યા બધા આવ્યા છે,
ગાડી તો અલગ વાત છે, તમે ચાલીને ન હાલી શકો.
અચ્છા, એટલે રોડની સમસ્યા તો છે જ.
ન્યૂઝ પેપરવાળા આવ્યા હતા એવું
આ છે, એ કોઈ રોડ નથી અત્યારે. તમે આખા સાઈનામાં હું તમે આવો બજારે બજારે રખડાવું, કાંઈ નથી. અને આ પાછું રેલવે લોકોએ કર્યું ને પછી તો બહુ પ્રશ્ન ઊભો થઈ ગયો. મારા ફળિયા સુધી પાણી આવી ગયું, કોઈ દી પાણી ન આવતું. આ ગટર થયા પછી રેલવેવાળાએ ગટર કરીને સાઈડમાં, તે પછી ફળિયા સુધી મારે પાણી આવી ગયું.
બરાબર છે.
અને હાલવાનું તો સોમામાં તો આમાં બેન તમે હાલી ન શકો, આડે દી એવી મુશ્કેલી છે અમારે.
ખાડા ને એવું બધું.
ખાડા ને ગારો ને તમે બેન એમને હાલી ન શકો, એમાં તમને સમજાય છે.
હવે બેન, એક જાજુ તો હું નથી કહેતો, આગળના સરપંચે શું કર્યું શું નથી કર્યું એ મને નથી ખબર, પણ મને ચોક્કસ એટલી મને મારી ખબર છે કે સર્વ જ્ઞાતિ એટલે અઢારે આલમ કોઈ બાકી નથી અને કોઈ એવો વિસ્તાર નથી કે ત્યાં એ લોકોને જે જરૂરિયાત હોય એવું મેં ત્યાં કામ ન કર્યું હોય. જે જેને જેવી જરૂરિયાત હતી એને બધાને, હર એકને, તમામ પરિવારને, દેવી પૂજકથી માંડી તે બ્રહ્મ સમાજ સુધીના બધા સમાજને મેં કામ કરી આપ્યું છે.
એટલે કેવા કેવા કામ કરેલા છે વિકાસના?
વિકાસના કામમાં અંદર લોકોની જેવી માંગણી હતી કે દેવી પૂજકને પેવર બ્લોકનું કામ હોય, સિવિલ હોસ્પિટલની અંદર પીએમ રોડ સુધી સીસી રોડ નહોતો, કે અહીંયા અમારે વેલનાથ મંદિરની અંદર એક હોલ નહોતો, કે અહીંયા દલિત સમાજને વાડી માટે હોલ જોતો હતો, પડખે ટોયલેટ બાથરૂમ જોતા હતા, એને એક પાણીનો સંપ જોતો હતો. જલારામ મંદિર હોય તો ત્યાં ટોયલેટની જરૂરિયાત તો ત્યાં ટોયલેટ છે. ગાયત્રી માતાનું મંદિર છે કે ત્યાં એને ગ્રાઉન્ડની અંદર જે જરૂરિયાત હતી એ હર એક સમાજની અંદર કોઈ એવો સમાજ બાકી નથી. મુસ્લિમ સમાજ હોય તો મુસ્લિમ સમાજની જે સમાજની જે જે માંગણી હતી એમાંથી કોઈ એક પણ સમાજ એવો મેં નથી તારવ્યો કે ભાઈ આ જ્ઞાતિનો છે, આ જ્ઞાતિનો છે ને આનું હું કામ નહીં કરું એમ. એનો હું નથી કહેતો, પણ તમામે તમામ જ્ઞાતિને તમે પૂછી લ્યો એટલે એમાં કોઈ જ્ઞાતિ એમ નહીં કહે કે અમારું કામ નથી કર્યું. પછી ગૌશાળા, ગોપાલ ગૌશાળા હોય તો ભલે, અને દેવી પૂજકનો માતાજીનો મઠ કે દેવી પૂજકનો જવાનો રસ્તો હોય, એમાં એક કોઈ સમાજને મેં તારવ્યા નથી.
હવે જે વિકાસલક્ષી આગળ તમે કંઈક વિચાર્યું હશે કે આગળના દિવસોમાં લોકોને આવી સુવિધા મળે એવું તમે શું એના માટે વિચાર્યું છે?
એ માટે એક તો પેલી તો ખાસ એક એસટી ડેપાવાળું હતું કે ઘણા ટાઈમ ત્યાં પડ્યું હતું, 250 નંબરનું પાણી નહોતું ઉમેરાતું.
હમ હમ. બરોબર.
250 નંબરનું પાણી ઉમેરવા માટેથી એમાં મેં બે ધારાસભ્યને સહાય કરી. એક પેલું પ્રતાપભાઈ દુધાત પાસેથી કામ કરાવ્યું હતું, એને કલેક્ટર સાહેબ પાસે લઈ ગયો હતો, અને અન્ય બીજા ધારાસભ્ય કે હાલ મહેશભાઈ કસવાલા છે, એને તાત્કાલિક ફોન કરાવી અને એણે હર્ષ સંઘવી સાહેબને તરત જ એણે ફોન કરીને 3.25 કરોડ રૂપિયા નાખ્યા હતા. પછી એ છતાંય એમાં પૈસા કરતા હતો તો 4.25 રૂપિયા, 4 કરોડ કરી અને એસટી ડેપાનું કામ ચાલુ કરાવ્યું છે. એવું જ એક અમારે પાણીનું હતું, જલ સે નલનું, એના પર પંચાયતને 10 લાખ રૂપિયા ભરી અને 1 કરોડનું કામ જે કાંઈ હતું ખૂટતું હતું એ પૂર્ણ કરાવ્યું અને એનું પણ ટૂંક સમયમાં ઘરે ઘરે હાઉસ કનેક્શન દેવાનું ચાલુ કરવાનું છે.